જય માં મેલડી, જય માં મેલડી. બાજુનો નજારો કેવો છે એ મિત્રો જોઈ લેજો, આખો દિવસ રોકાવાનું મન થાય. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ માં ભાડિયાવાળી મેલડી, માં કહેવાય લીમડાવાળી. તો મિત્રો જય માં લીમડાવાળી, જય માં ભાડિયાવાળી. આજે આવી ગયા છીએ આપણે ભાડીએ માતાજીને પગે લાગવા, કારણ કે આપણે ચેનલ ચાલુ કરી થઈ કીધું હતું કે હે માતાજી, અમારી ચેનલ મારે માથું ટેકાવશું અને શ્રીફળ વધેરશું, આવું બધું કરશું. તો આજે આવી ગયા છીએ આપણે માતાજીને પારે, માં લીમડાવાળી ભાડિયાવાળી કહેવાય. તો માં મેલડી બન્યા રહેજો મારા વિડીયોમાં. અને વાડીએથી જામફળ લઈને આવ્યો છું ભાઈ, બહુ મીઠું છે. તો માં ભાડિયાવાળીના અમારે વિડીયોમાં તમે બન્યા રહેજો. નવા હોય તો લીમડાવાળીના નામે કોમેન્ટ કરજો ભાઈ, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ ફરજિયાત કરજો ભાઈ જરૂર. માં લીમડાવાળીના નામે કોમેન્ટ કરજો મિત્રો. તો તમને મંદિરે અંદર બધું બતાવી દઉં. મંદિર નથી, પતરા નાખેલા છે ભાઈ, તો બધું જોઈ લેવી આપણે. તો અહીંયા જુઓ મિત્રો, આ જાળી છે, કૂતરા ન ગરી જાય એના માટે ફરતી જાળી નાખી દીધી છે. અહીંયા પીવા માટેનું પાણી છે અને વાસણ ધોવા માટે પણ કૂચડો છે, સાબુ છે. જુઓ તમે, કૂચડો છે વાસણ ધોવાનો અને સાબુ પણ પડ્યો છે. મિત્રો ઘણા બધા અહીંયા આવે છે, નાસ્તો કરવા પણ આવે છે, તાવો કરવા માતાજીનો આવે છે. આ માતાજીનો તાવો શેડાવવા માટે સૂલ બનાવેલી છે મિત્રો, અને આમાં બધી સામગ્રી છે. જો જય મા મેલડી ભાડિયા વાળા. તો તમને એ પણ બતાવી દઉં મિત્રો, અંદર કેટલી વસ્તુ પડી છે. જો મિત્રો, આમાં અહીંયા તવો છે, તગારા છે, બધું છે અહીંયા. ખાલી તમારે લોટ અને તેલ લઈને આવી જાઓ અને દીવાબત્તી કરવા માટે ઘી જે કાંઈ વાપરવું હોય બધું છે અહીંયા. અને વધારાનું તેલ આમાં ભર્યું છે. ઓરડો બનાવ્યો છે મિત્રો, આ બધું મેકવા માટે બનાવ્યો છે ઓરડો. ચાકુ, છરી, ગ્લાસ બધું છે અહીંયા. જુઓ તમે, કાંઈ ઘટે નહીં એવું છે. બળતણ પણ છે, બળતણની જરૂર નહીં. જોકે વાડી છે આપણે અહીંયા, વાડીમાં જ છે, માતાજી બેઠા છે, માં લીમડાવાળી ભાડિયાની મેલડી કહેવાય છે.
અને એવું કહેવાય છે કે મેલડી હંમેશા લીમડે બેઠી હોય છે. માતાજી માં મેલડીનો વાસ લીમડા હેઠે જ હોય છે. ઘણી જગ્યાએ છે. આ લીમડો મને સાંભળે એટલા દિવસથી છે, વર્ષોથી. અમે તો હાવ નાના એવા હતા તે દિવસનો આ લીમડો છે. આમાં ભાડિયાવાળીના દર્શન કરી લીજો મિત્રો. જય માં ભાડિયાવાળી. જુઓ તમે, હું તમને લીમડો બતાવી દઉં ને તો બહુ જબરો છે લીમડો, જબરો છે લીમડો મિત્રો. લીમડોની વાત નથી થાય એવડો લીમડો છે. જુઓ તમે, ડાળખા હેઠા આમી ગયા છે. હવે તો કાંઈ સેટું નથી, ચારક ફૂટ જેવું સેટું છે. પવનનું જે કાંઈ ભાંગે એ વાવાઝોડાનું, બાકી અહીંયા કોઈ ડાળખી તોડે નહીં. હેઠે પડી હોય એ કદાચ તોડે બાળવાની, બાકી કોઈ આમાંથી કાપે નહીં. આમાં તેલ છે મિત્રો, અને આ બરણીમાં તેલ છે. વધારાનું વધ્યું હોય સાપડી કાઢવા માટેનો ઝારો છે. અને આ તવો છે, આ જૂનો તવો છે, આપણે અંદર બતાવ્યો એ નવો તવો છે. તો બે તાવા કદાચ આવી ગયા હોય તો બે ચૂલ ચાલુ કરી દેવાની. અને મિત્રો જુઓ ને તો તમે પાછળ બળતણ પણ પડ્યું છે ઘણું બધું. જુઓ તમે, આ બળતણ છે અહીંયા પાછળ. જુઓ, આ બળતણ છે, ઘણું બધું છે અહીંયા બળતણ. એટલે બળતણની તમારે જરૂર નહીં. અહીંયા તમે તાવો કરવા આવો માતાજીને એટલે કાંઈ ટેન્શન વગર આવી જવાનું, ખાલી લોટ લઈને. એટલે તમારે મિત્રો જો મેલડીમાના નામે કોઈ કંકોત્રી પણ મેકી ગયું છે. જુઓ, ભૂપતસિંહ નાનુભા અસરવા અસરવાર. હા, કાંઈ ઉકલતું નથી ભાઈ, આપણે જે કાંઈ હોય કાંઈ ખબર નહીં. એટલે માતાજીને આમંત્રણ દઈ ગયા છે. માતાજીને આમંત્રણ દઈ ગયા ને એટલે એકસો ને દસ ટકા માતાજી આપણા પ્રસંગમાં આવે, આવે ને આવે. એ બે ફિકર વિશ્વાસ રાખવાનો માં જગદંબા માથે. જોગણી કહેવાય આને, ખપ્પર જોગણી કહેવાય. એટલે આ માં મેલડી કહેવાય, લીમડાવાળી માં. તો હે મારી માં, લાજ રાખજે.
હે માં લીમડાવાળી જોગણી માં, કુળદેવી માં સહાય કરજે માં. આ માં લીમડાવાળી સહાય કરજે માં, હે માં, હે માં લીમડાવાળી. એટલે લાજ રાખજે માતાજી બધાયની અને હાજા નરવા રાખજે. ભૂલચૂક હોય તો માફ કરજે માં બધાયને. તારા પારે હું આવ્યો છું તો મારું તો માં જગદંબા તું જાણે છે શું થવાનું છે, અને સકળ સંસારની પણ તને ખબર છે શું થવાનું છે, શું થઈ રહ્યું છે, શું થઈ ગયું, શું થવાનું છે, એ બધી તમને ખબર છે મારી માં. એટલે લાજ રાખજે માં. જય માં જોગમાયા માં, ભાડિયાવાળી માં, જય માતાજી, જય માતાજી માં. મિત્રો, તમને આ બધું આજુબાજુનો તમને નજારો બતાવી દઉં ને તો બહુ મજા આવે એવું છે. અહીંયા તમે જુઓ ને, જુઓ તમે આ જુઓ, આ ઘઉં ઊભા છે અહીંયા, અને બાજુમાં મોટી મોટી છે એ ઝાડ છે. એની આગળ જુઓ ને તો ચણા છે. બધી વ્યવસ્થા છે અહીંયા મિત્રો. તો જે કોઈ મિત્રોને તાવો કરવા આવવું હોય અને મા જગદંબાનો જો માંડવો કરવો હોય તો પણ આ વિશાળ જગ્યા પડી છે. અને કદાચ જગ્યા ન પડી હોય ને તોય અહીંયા કોઈ એવું ન કહે કે આ વાવેતર કરેલું છે, અહીંયા વાવેતર કરેલું છે તો અહીંયા માંડવો નહીં નાખવાનો ને અમારું બગડે એવું કોઈ ન કહે. કદાચ બધું બગડી જાય ને તો અહીંયા ભાડિયાવાળી માને જો કદાચ માંડવો કોઈ કરતા હોય ને જો કદાચ બધું બગડી જાય ને તો આ બધા મિત્રો, આ પાડોશી બધા એવા છે, આ બધા દરબારું છે. અહીંયા આ ફરતા માતાજીની ફરતા બધા દરબારું છે, કારડિયા રાજપૂત, બધાના નામ આપણને આવડે છે. તો અને બધાય છે એ તો ભાભા છે અમારે. તો બધાય માતાજીના પ્રેમી છે. સવારમાં આવીને માથું ટેકાવે છે, પછી કામે ચડાવે છે. તો આ વિડીયો તમને જો ભાઈ ગમ્યો હોય ને તો માતાજીના નામે એક કોમેન્ટ આપી દેજો મિત્રો. તો હવે આપણે જાવી છીએ ઘેરે. અને આ મારો વિડીયો ગમે ને તો લાઈક, શેર, કોમેન્ટ અને હોપ સાથે કરજો ભાઈ, અને શેર કરજો. જય માં લીમડાવાળી, જય માં ભાડિયાવાળી માં, માં મેલડી, જય માતાજી.